જય ગૌ માતા મિત્રો, આજે અમારા આંગણે મહેમાન પધાર્યા છે. તમે લગભગ તો જોતા જ હશો, અવારનવાર સોશિયલ મીડિયામાં પણ બધા જ મિત્રો હોય છે. તો તેમનો પરિચય આપણે લેશું. પરિચય તો ટૂંકમાં મારો પહેલાં આપી દઉં. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આપણે મેઘજીભાઈને કહેશું કે તમારો પરિચય આપે અને તમારો અનુભવ શેર કરે.
મેઘજીભાઈ હિરાણી, અંજારની બાજુમાં નાની નાગલપર, નીલકંઠ નીલકંઠ ભૂવિજ્ઞાન કેન્દ્ર. મિત્રો, જો જીવન જીવવું હોય, તંદુરસ્ત રહેવું હોય તો પ્રકૃતિ તરફ પાછા ફરવું પડશે. ગાયને કેન્દ્રમાં રાખીને ગાય આધારિત ખેતી કરવી પડશે. અને જે આપણા પરંપરાના જે દેશી બીજ હતા, જે આપણે ધીમે ધીમે ભૂલાઈ ગયા, વિસરાઈ ગયા, એટલે ખૂબ મોંઘા કંપની આપણે મનમાની કરી અને ખેડૂતોને લૂંટી રહી છે. એટલે ખેડૂત ક્યારે બે પાંદડે થતો નથી. તો આ હિતેશભાઈ એવા યુવાનોએ જે દેશી બીજને સાચવી અને જે ભગીરથ કાર્ય પ્રારંભ કર્યો છે અને સમાજના અને દરેક ખેડૂત સુધી જે ઘર ઘર સુધી જે પહોંચાડે છે, અને એ દેશી બીજનો જે હું પણ અહીંથી મંગાવી અને મારા ખેતરમાં પણ દેશી બીજ વાવું છું, અને દેશી બીજનો જે સ્વાદ છે એ ખરેખર બધાએ માણવો જોઈએ. તો દરેક લોકોને, દરેક સમાજને એક મેસેજ આપવા માગું છું કે આપણે ગાય આધારિત ખેતી કરીએ અને એમાં આવા જે દેશી બીજ છે, આપણા ભારતીયના જે મૂળ જે બીજ છે, એ એનો જે સ્વાદ હોય છે, એનો રંગ હોય છે, એનો આકાર હોય છે, એ વધારે ટકે છે. પણ એનાથી વિશેષ જે એના ગુણધર્મ છે, જે શરીરને સો વર્ષ તંદુરસ્ત રાખે છે, તો આવા અમૂલ્ય બીજ એ હિતેશભાઈએ સાચવ્યા છે. તો અહીંયાથી આપણે બધા મંગાવીએ અને આપણે એનો ઉપયોગ કરીએ અને હિતેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે જે લુપ્ત થતા બીજને સાચવી.